સુરત શહેરમાંથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેર SOGએ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા ત્રણ મહિનાથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો. હા, ખરેખર સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત SOGએ નાર્કોટિક્સના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડવા એક ખાસ ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશન હેઠળ એસઓજી ટીમને મળેલી બાતમીના આધારે રાજા ચિકનની ગલી, નાનપુરા ખાતેથી મોહમ્મદ સફવાન નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી મોહમ્મદ સફવાન, જેનું નામ સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્લાન્ટેડ ડ્રગ્સના કેસમાં ખુલ્યું હતું, તે છેલ્લા ત્રણ મહિનાથી પોલીસની પકડથી બચી રહ્યો હતો. તેની પૂછપરછમાં તેણે જણાવ્યું કે તેણે મોહમ્મદ હમઝા ઉર્ફ રિઝવાન નામના વ્યક્તિને ડ્રગ્સનો મુદ્દામાલ આપ્યો અને જ્યારે આ મુદ્દામાલ સાથે અલ્પેશ મિયાણી નામનો વ્યક્તિ પકડાયો ત્યારે આ કેસમાં તેનું નામ પણ સામે આવ્યું. પોલીસથી બચવા તેણે છેલ્લા ત્રણ મહિનાથી ફરાર હતો. હાલમાં પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેને વધુ તપાસ માટે એસીપી એચ ડિવિઝનને સોંપવામાં આવ્યો છે. આ કામગીરીથી સુરત પોલીસે No Drugs in Surat City અભિયાનને વધુ વેગ આપ્યો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.